તો વલસાડના ધરમપુર નાસિક હાઈવે પર 35 કલાક બાદ વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની હેવી મશીનરી ભરેલું કન્ટેનર પલટતા રસ્તો બ્લોક થઈ ગયો હતો. નવસારી અને વાપીથી આવેલી 5થી વધારે ક્રેનની મદદથી કન્ટેનર હટાવાયું હતું. ટેન્કર પલટી જતા 25 કિલોમીટરથી વધુના વાહનોની લાંબી લાઈનો લાગેલી જોવા મળી હતી. સંવાદદાતા માનવ જોડાયા છે. માનવ, જણાવશો કે વલસાડના ધરમપુર નાસિક હાઈવેના જે દ્રશ્યો સામે આવ્યા છે, 35 કલાક બાદ અહીંયા વાહન વ્યવહાર શરૂ થયો હતો.
હિરલ, આપને જણાવવાનું કે જે આ માંડવા પાસેનો જે ઘાટ છે, અતિશય ઊંચા ઊંચા વાયો ઘાટ છે અને તેમાં જે રીતે 36 કલાકથી જે એક મોટું મસ્ત મોટું કન્ટેનર એ ફસાઈ ગયું હતું. જે આખો જે ઘાટ છે એ ચડી ન શકતા જે ઘાટ પર જે આ કન્ટેનરની પલટી મારી હતી અને પલટી મારતા સમગ્ર આખો જે રસ્તા ઉપર ફેલાઈ ગયું હતું અને ત્યારબાદ જે ટ્રાફિક જામ થયા હતા. એક બાજુ ભારે વરસાદ અને બીજી તરફ જે જામ વધતા વધતા 25 કિલોમીટરથી લાંબો આખો હાઈવે જામ થઈ ગયો હતો અને કારણ કે કન્ટેનર ખૂબ જ મોટું હતું, તે ખસી શકે તેમ ન હતું, જેથી 5 જેટલી મોટી ક્રેન મંગાવવામાં આવી હતી અને ત્યારબાદ ભારે જહેમત બાદ આજે કન્ટેનરને રસ્તા પરથી ખસેડવામાં આવ્યું છે. હાઈવે પરથી દૂર થતા હવે 36 કલાક બાદ આજે આખો જે ટ્રાફિક જામ છે તે દૂર થયો છે, પરંતુ વાહન ચાલકોને લાંબી જહેમત ઉઠાવવી પડી હતી, કારણ કે કપરાડામાં 24 કલાકમાં 4.5 ઇંચથી પણ વધારે વરસાદ પડ્યો હતો. એક તરફ ભારે વરસાદ અને બીજી તરફ આ પ્રકારે ટ્રાફિક જામથી જે વાહન ચાલકો, મોટા ટ્રકો, ખાસ કરીને જે નાસિક હાઈવે છે એમાં મોટા ટ્રકો ત્યાંથી પસાર થતા હોય છે, તેઓ અટવાયા હતા. જો કે હવે ભારે જહેમત બાદ કન્ટેનરને હટાવી લેવામાં આવ્યું છે અને નાસિક જે આખો જે હાઈવે છે એ હવે અત્યારે ખુલ્લો કરવામાં આવ્યો છે. જી.
જી બિલકુલ માનવ, આભાર.